Good morning.
Good morning.
Good morning Aarti. Aarti good Aarti good morning.
અરે આ તો જો, Good morning.
એ પણ ગુડ મોર્નિંગ.
મીટિંગમાં મીટિંગમાં
જય માતાજી, હર હર ગંગે મૈયા. ગુડ મોર્નિંગ સૌને, જય માતાજી. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો કાલે મસૂરી જઈને આવ્યા હતા અને આજે જઈએ છીએ અમે ભારતમાતા મંદિર અને હરિદ્વારમાં જે પણ કંઈ બાકી હોય એ બધું પૂરું કરી દઈશું. Good morning Aarav. Kiranbhai good morning. બોલો, તમારે ફોટો પાડવો છે?
યસ, આજે બસ અહીંયા ભારતમાતા મંદિર, પછી
ક્યાં જવાનું છે આજે? હા, તમે તો અહીંયા રહેતા હોય એવું કરો કે મેં વળાવું કઈ બરાબર.
પછી થોડું શોપિંગ કરીશું.
ગુડ મોર્નિંગ બેટા. બસ મિત્રો, આજનો બ્લોગ જો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
મને ફોટા પડાવવાની જ મજા છે, બધા મોજ છે.
આજનો બ્લોગ તમે જોજો, મજા આવશે તમને.
એ અમારે એક તારીખ
દયાકભાઈ જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સૌને. બસ આજે છેલ્લાથી બીજો દિવસ બાકી, હવે કાલે ઘરે જઈશું અને આજે ભારતમાતા મંદિર. અને સૌને ગુડ મોર્નિંગ. જડીભાઈને ગુડ મોર્નિંગ. Good morning. ચાલુ ચાલુ, ગુડ મોર્નિંગ. હા હા, જોઈ લો, મિત્તલ તો બહુ બીજી છે. આ છેલ્લા બે દાડા જે લેવું લઈ લેજો. આ બધું લઈ લીધું જ છે. મજા છે આરતી છકડામાં બેસવાની. હા હા
બેસવાની પણ મજા છે, ખરીદીની પણ મજા છે.
હા, ખરીદીમાં જોવો, હા હા, બધું ખરીદી જ ખરીદી કરે. ભવનના આગળ જ બધું મળે. જુઓ, ચલો બેઠ જાઓ, ચલો ભાઈ સવારી કરો. હેડ તો જ નહીં, મને તો બે જવા દે. હેડ છે.
આય જીગા, good morning.
ઈનાબેન good morning, very very good morning. આધુડી પિંકીબેન good morning. તમે આવ્યા અમારી રિક્ષામાં?
તું બે જા.
આવી જાઓ, આવી જાઓ, અમારી રિક્ષામાં તમારું સ્વાગત છે.
અરે યાર, ગરમી હશે. લાય આધુરી મતે આધુ.
હા, ડિમ્પલ તો જો, ડિમ્પલ ગાડી ચલાવવા મને એવું લાગે છે.
આય જા દોડો. જા દ્યો.
પ્રયાગભાઈ ગુડ મોર્નિંગ.
એ મને મને
મજા આવે આમાં.
તો વીરુ અહીંયા આવી ગયો,
હાથ લઈ લે આવો.
પેલા સકરાવાળા પાછળ આવું તો આવે. બોલો ગંગા મૈયા કી.
જય.
આજે ક્યાં જવાનું છે પિંકીબેન?
ભારત માતા મંદિર.
આજે જવાનું ભારત માતા મંદિર, પછી પાયલોટ બાબાનો આશ્રમ.
પછી આવી ગયા મિત્રો. પહેલા જઈશું અમે ગાયત્રી મંદિર જોવા માટે. ગાયત્રી મંદિર જોઈશું પહેલા. બીજો છોકરો જે આવે છે જયદીપને બધા પાછળ. પ્રયાગભાઈ ક્યાં ગયા? પ્રયાગભાઈ આગળ જતા રે, આવી ગયા. શાંતિકુંજ ગાયત્રી તીર્થમાં જવાનું છે.
એવું નહીં, પણ બધો વ્હાઈટ પહેર્યો તો શાંતિકુંજમાં વ્હાઈટ
ચાલો ચાલો ચાલો, આવી ગયા છે પ્રયાગભાઈ.
બાય બે દસ.
એન્ટ્રી લેવાની છે અહીંયા. શાંતિકુંજ ગાયત્રી મંદિર
બસ અહીંયા ઉભો રહો લે. એ લીંબુ બેન બોય દેવું તું જીવી. એક વાર બે વાગે.
દર્શન કરી દીધા માતાજીના. અંદર વિડીયોગ્રાફી મનાઈ હતી એટલે વિડીયો ઉતાર્યો નથી, બરાબર ને?
આ બે પકડ યાર.
એટલે હવે હવે ભારત માતા ને ભારત માતાના દર્શન જઈએ છીએ. ભારત માના દર્શન. હા, રિક્ષા કેટલા અને આજે ગરમી બહુ.
ચાલુ સકરાનું.
હા હા,
જોજો પથરા જોજો નીચે બધા. જાતે જોઈ લેવાનું.
એટલે આ બેહાયું નહીં, આવી ગયા છકડામાંથી બહાર. ભારતમાતા મંદિર
એ આ બાજુ પછી
જુઓ, જોઈ શકો તમે ભારત માતાનું મંદિર હરિદ્વાર.
પિંકી બેન, પિંકી બેન,
એ ગાડી આવી જુઓ, આપણે મહેસાણામાં આવી રિક્ષા આવી જાય ને તો બહુ પડી જાય ઇલેક્ટ્રિક. ગુજરાતમાં ચાલે યાર વન વે. ના ના નહીં જવું, ખાલી એ દર્શન કરી લઈએ ભારત માતાનું.
માર ફોટો પાડી દેજો અહીંયા લેજો પતી જાય. દે પિંકી બેન.
ભારતમાતા મંદિર એન્ટ્રી કરતે એ તો લિફ્ટમાં જવું હોય તો. ભારત માતાનું મંદિર ભારત ને ભારત માતા નામ પડ્યું. દર્શન કરી લીધા.
કોઈ ગેલેરી નહીં, ચલો.
જો કોઈને લિફ્ટમાં જવું હોય, ઉપર જવું હોય તો
કોઈ ગેલેરી વેલેરી
પણ
લિફ્ટથી સીધું.
નહીં, આ ઉપર પેલું એ છે.
ગેલેરી હોય તો પાછળનો નજારો મસ્ત.
જો કોઈને આવવું હોય તો આ રીતે આવવાનું, પણ માળ છે. હવે અમે નીકળે. હા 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 હા, ગરમી થાકી ગયા ગરમીમાં, બહુ બહુ ગરમી છે આજે. બોલો હવે શું છે પ્લાન? જો આરે જો ભીડ ભાડ એ બધું લેવા જ ઊભા થઈ જાય બંગડીયું.
લેવું હોય તો લઈ જાય, પેલે થઈ જાય. લે માછલી લેવી અરે માછલી.
હવે છેલ્લું મંદિર કાચનું મંદિર.
આપણે ઉભું કે
આ બંને બાજુ બજાર છે, સારું બજાર છે.
હવે વીરધામ,
ટાઈમ મળે તો બપોર પછી આવીશું અહીંયા.
હવે વીરધામ જવાનું.
ના ના, હજુ એક એક મંદિર બાકી છે.
કાચનું મંદિર બાકી હે.
અહીંયા મોટું બજાર લાગે યાર.
આ ઈમાં તો હાથે ચાટી દેખાશે. આપણે જોઈએ હાથે ચાટી જેવી દેખાય હો.
હા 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 હા.
રંગોલી અને નીરું ઊંચો ઊંચો દેખાશે,
હા,
હાથી જેવી દેખાશે.
જોજો નેચા જોજો. પાવન ધામ શીશ મહેલ.
હા, આ તો દર્પણમાં બતાવવાનો.
હા, આઈ તો હાથી હાથી. શીશ મહેલ, શીશ મહેલ જોવા એન્ટ્રી કરીએ હવે. ચલો હાર્દિક. અરે વાહ, બોલો હાર્દિક. શીશ મહેલ ચલો બતાવું છું અમે શીશ મહેલ.
યા
જો અહીંયા જો આવી જા, પાછળ જો બેકગ્રાઉન્ડ કેવું છે જોરદાર. આહા હાર્દિક, જો મિત્રો શીશ મહેલ, વાહ, બહોત હી બઢિયા હે. બહુ મસ્ત જગ્યા છે મિત્રો, પાવન ધામ શીશ મહેલ. ગણપતિ ગજાનંદ, જય બજરંગી મહારાજ, બમ બમ ભોલે. હનુમાનજીના બધા અલગ અલગ સ્વરૂપો છે. મહાબલી હનુમાનજી.
હરિદ્વારમાં પહેલી વાર આખો આટલો જોયો.
હમ
સાચું નહીં, જોવાય જોયો નહીં. હરિદ્વારમાં આ તારતો
ના પાતળો જાડો કરે, શું કરો શું કરો બેટા? કઈ કેવું છે તમારે? કેવું છે મંદિર? બહુ ભવ્ય મંદિર બનાવ્યું શીશ મહેલ.
હરિદ્વારમાં આ ત્યાંના મોટા દર્પણ નતા જોયા, આજે આજે જોઈ લીધા બધા, બહુ જોયા.
હા મિત્રો, અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. હરિદ્વારની યાત્રા હવે પૂરી થવાની છે, ત્યાં સુધી મળીએ નવા બ્લોગમાં.
પૂરી થવાની છે. આજે છેલ્લો દિવસ જ ગણાય આમ.
હા, જય માતાજી.
કાલે ટ્રેનમાં બેસવાનું છે.
હા.
દર્શન થઈ ગયા મિત્રો. હવે હર હર ગંગે. બોલો ગંગા મૈયા કી. ચલો હવે તો દર્શન થઈ ગયા. હજી કેટલું લેવાનું હ? ઓહો,
બસ દેખીએ.
હવે કોઈ રહી ના જાય હો. દર્શન થઈ ગયા મિત્રો. હવે જઈએ વીરધામ આશ્રમ. આજા મેરી ગાડી મેં બેઠ જા, આજા મેરી ગાડી મેં બેઠ જા. हाँ हाँ
रिक्शा वाले भैया
मैं हूँ रिक्शा वाला, मैं हूँ रिक्शा वाला।
जाने दो भैया, जाने दो, वीरधाम जाने दो ना भैया, वीरधाम वीरधाम पचास रुपए घर जाके
आरती कहाँ जाना है आपको? आरती बहन, आरती आपको कहाँ जाना है? ओके, पचास रुपए लगेगा। ओके चलो हरिद्वार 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 हरिद्वार,
पहले जाने दो। हरिद्वार ही है, हरिद्वार ही है भैया।
महसाणा महसाणा महसाणा।
संग जाओगे आप?
हम्म जाएंगे।
जाओगे? चलो चलो चलो।
आ गया टाइगर। हेडो
हाँ।
बोलो गंगा मैया की।
जय।
પવન તો આવા દે, પણ બાપમાં મરી હોવા એવું ના કરે ને આધુ બેટા, પવન આવા દે.
ચાલો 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 ચાલો, આવી ગયા છે વીરધામ આશ્રમમાં. બપોરનું હવે જમવાનું છે અહીંયા. હમ ચાલો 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 ચાલો, બોલો વીરુ આયા. આવ, આ છે પ્રયાગભાઈ અમારા, આવી ગયા છે હવે હરિદ્વારથી. શીશ મહેલ જોઈને આવી ગયા.
બંનેના.
ચલો બચ્ચા પાર્ટી, ચલો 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 ચલો. હા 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 હા, ગરમી જ નહીં લાગતી મિત્તલને તો. પહાડી કી બેટી હે તો कैसे गर्मी लगेगी। આવી ગયા આશ્રમમાં આજે વહેલા વહેલા.
બસ મિત્રો, અને હવે જમવાનું. ચાલો, જમવાનું રેડી છે.
લો અમિત, થાળી પકડી લો.
લાવો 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 લાવો. આજનું મેનુ જુઓ, રોટી, શાક, અથાણું. કેવો સ્વાદ ચેક કર્યો જમવાનું? बढ़िया है, मुझे तो बढ़िया लगता है।
બે ચમચી કીધી હતી.
હમ
જા, તારા પપ્પા લેસી, મને ખબર હે. જા, બીજી બે લઈ આ.
પિંકી બેન ને પ્રયાગભાઈ, જયદીપભાઈ, અચ્છા કિરણ ને બેઠા. ચલો ફરીથી ગંગા ઘાટે નાવા માટે છેલ્લું સ્થાન Harkipidi.
હરકી પોણી.
અને અમારે ડૂબકી મારવાની બાકી છે, એટલે અમે ડૂબકી મારી દઈએ. જીગર કુમાર તો નાયા, માર કિરણ ને બધા બાકી છે.
તમે
હા બીજા
આ બીજા રસ્તા એ શેરડી હરકી પોણી લીધું ને. હરકી પોણી લઈ જાય એ નહીં, બીજા ના લઈ જાય લે.
ચાલતા આવ્યા મિત્રો harkipidi પેદલ માર્ગ. ચલો આગળ થઈને સાહેબ ભાઈ, મને લાગે આ રસ્તો બજારમાં થઈને જાય. ચાલો ચાલો આગળ ચાલો, આગળ ચાલો. આગળ ચાલતા આવે મિત્રો, જુઓ થાકી ગવાના જ છીએ. અહીંથી અહીંથી વચ્ચે લાવો તે રિક્ષાઓ નહીં. હા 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 બ્રિજ ઉપર આવી ગયા ફાઇનલી. જો અહીંથી ગંગા નદી સ્પષ્ટ દેખાય છે હવે. માં ગંગા મૈયા.
ચાલો બેટા, આરતીનો સમય થવા આવ્યો ભાઈ, છ વાગવા આવ્યા, સાત વાગે આરતી થાય.
આ ડગો તારે ના બસ આ ડગો હોય.
આવી ગયા આરતીને ફાઇનલી ખરીદી કરી. ના રાખતી હતી અમારો, એને રાખજે તા જોડે.
એરો મને કે
ચાલો આરતી, હર હર ગંગે.
આપણે આ બાજુ નહીં લો, તમે આ બાજુ, આ બાજુ
આ હોય પાણી વધારે પ્રયાગ બધી બાજુ પાણી ફૂલ જ છે,
ફૂલ લે, આ તો બહુ ફૂલ.
બકા, બધી બાજુ જો પેલી રોકડો પકડવાની.
તમે ગમે તે બાજુ. હર હર ગંગે પ્રયાગભાઈ. જો વરસાદ અંધારીને આવ્યો ગંગા ઘાટે, harkipadi. હર હર ગંગે આરતી, હર હર ગંગે મિત્રો, જય માતાજી. સૌને અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. આવો નજારો કદી જોવા ના મળે, ચોમાસામાં આયા હોય ને હરિદ્વારમાં એવું લાગે. હર હર ગંગે પિંકી બેન.
મારા મોટા બેન લઈને આયા હરિદ્વાર.
હા, ઓ કિરણભાઈ, તમે કેમ ભાગ ભાગ કરો છો? આ માસીન ભણો બહુ દોડ દોડ કરે, જીગી આગળ આગળ દોડો. હર હર ગંગે. આ જીગા કુમારને ટાઈમ નહીં, આ જીગા કુમાર બહુ બીજી થઈ ગયા ઉતાવળ. ઓ હર હર ગંગે જયદીપભાઈ, છેલ્લો વિડીયો. હર હર ગંગે.
હર હર ગંગે.
બોલો ગંગા મૈયા કી.
ચાલુ વરસાદ તો પણ મસ્તી ભૈયા, બહુ જ પબ્લિક છે અહીંયા.
હા, તો મિત્રો અહીંયા લાઈવ દર્શન થાય.
બે અમે અમે
સરસ મજાનો નજારો હતો. ત્રણ વખત આરતીનો લાવો લીધો નહીં પિંકી આપણે?
હમ
આરતીના ટાઈમે જ આવી ગયા.
મજા આવી ગઈ.
હજી વાર ને આરતી નહીં?
હા, હવે તૈયારી જ છે. પાંચ
ગાજે ગાજ વરસાદ ગાજે.
હમ
પાંચ દસ મિનિટ વાર.
જો અંધારીને આવ્યો મિત્રો વરસાદ.
સવારની બહુ ગરમી હતી.
આયા ભેગો જ છે લેડ. મજા આવી ગઈ હરિદ્વારમાં મિત્રો, મોજ કરી દીધી આજે તો.
જય મા ગંગા મૈયા.
કેવો ગાજા વરસાદ જુઓ.
જાણ જાણ આવી પાંચ છ વર્ષે આવીએ તાણ વાર દેખવા આવે.
ચલો હા, હવે પછી આવીશું.
ચતુર બાપા કહેતા હતા બધું દ્રશ્ય બતાવો યાર, વિડીયો
અરે એવો બતાવ.
એ હોય
સુધી પ્રયાગભાઈ આવી ગયું છે, આવી જ ગયો ભાઈ,
ફરતી લઈ જાવ, વાંધો નહીં.
આવી જ ગયો ભાઈ, આવી ગયો ભાઈ.
પિંકી બેન ઓ
ચલો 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 ચલો,
હવે હા હા રહ્યો.
અલ્યા ભાઈ.
હર હર ગંગે. મિત્રો આજનો બ્લોગ ગમ્યો તો લાઈક શેર કોમેન્ટ કરજો. ત્યાં સુધી જય સૌને જય માતાજી, હર હર ગંગે. આવજો. વરસાદ આવ્યો હરિદ્વારમાં, વરસાદ ફૂલ વરસાદ જુઓ મિત્રો. બોલો છો વરસાદ આવ્યો આવ્યો
ચલાવો તો
ફૂલ વરસાદ મિત્રો, જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે જુઓ. હા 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 હા, આ જાઓ ગંગા મૈયા કી જય હો.
છેલ્લો દિવસ.
છેલ્લો દિવસ પૂરો.
છેલ્લો દિવસ ફરી લીધું.
હા,
ગંગા મૈયા કી જય.
તો આરામને તો બહુ ઉતાવળ.
એ વરસાદ આવ્યો તો જબર પડ્યો વરસાદ.
કોઈ વરસાદ પડ્યો છે તે બૂમ પડાઈ, વરસાદ તો બૂમ પડાઈ દીધી.
ચલો, વીરધામમાં આજે છેલ્લો દિવસ મિત્રો. મળીએ ત્યાં સુધી નવા વિડીયોમાં. આવજો ને આજનો વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, આવજો.